ભગવાને આવી અક્ષરની વ્યવસ્થા અને અક્ષર ને અક્ષરના મુક્તોની ગૌણ મુખ્ય વ્યવસ્થા કરી એમ ન કહેવાય, અનાદિ છે. એટલે એનો કોઈ એમાં તર્ક ન હોય. એ વસ્તુ તર્ક આમ હું કરવા કર્યું એવો તર્ક ન હોય, પણ એને સમજવાની જરૂર ખરી કે આ આને વિશિષ્ટ સેવા મળી છે અને આને સામાન્ય સેવા મળી છે મહારાજ. એ મુક્તો એ મુક્તોને કઈ બીજો કોઈ પ્રોબ્લેમ છે એવું કઈ નથી, અને ભગવાનનું ઓછું સુખ આવે એવું કઈ નથી, પણ આવી સેવા છે, ભગવાન વ્યવસ્થા કરી. એટલે અક્ષર તત્વ એક છે, જેમ પરમાત્મા તત્વ એક છે એમ અક્ષર તત્વ એક છે.
અક્ષર આમ તો નોખું તત્વ તો નથી ને પાછું? જીવ ઈશ્વર ને માયા એટલે ત્રણ તત્વો છે, તો અક્ષર પાછું આવે તો જીવ તત્વમાં,
આત્મા તત્વ, આત્મતત્વ એ આત્મા જ છે.
આત્મ તત્વમાં
એટલે એમાં મુક્તોમાં એમાં આત્મિક દ્રષ્ટિએ કઈ અલગ નહીં, ચેતનની દ્રષ્ટિએ કઈ અલગ નહીં, સામર્થ્યની દ્રષ્ટિએ અલગ છે. ભગવાનને સમજવામાં એ થોડાક અલગ છે કે એ જે અનુરૂપતા જે કે ને અનુરૂપતા, રામાનુજાચાર્યજીમાં એવું કીધું કે એના જે પાર્ષદો, ધામ, ઐશ્વર્ય એ બધા ભગવાનને અનુરૂપ છે.
અનુરૂપ છે.
સેવક હોય તો એને અનુરૂપ હોય તો બે ને મેચિંગ થાય ને બે ને સુખ આવે. સેવક આના કરતા આગળ વયો જતો હોય તો મેચિંગ ન થાય ને એકેય સુખ ન આવે, આગળ જવાનું સુખ ન આવે ને ઓલાને વાહે જવાનું સુખ ન આવે. એટલે ભગવાનને સ્વામિનારાયણ ભગવાનને વધુમાં વધુ અનુરૂપ છે અક્ષરતા, અને પછી અક્ષર મુક્ત છે. અનુરૂપ ક્યારે થઈ શકે? કે એને પામી ગયા બરાબર ને એની સામર્થ્ય આ તે બધું સમજવામાં વધારેમાં વધારે મહારાજનો રાજી કરવાનો અને મહારાજનો અભિપ્રાય એને સમજનારા અક્ષર કહેવાય. સુખમાં બે ને કોઈને તારતમ્ય નથી. અક્ષરધામમાં જાય એટલે સુખ તો બધા અમુક કોમન ફેસિલિટી હોય અને અમુક આપણે અહીં હવાર બપોરે ઠાકોર જમાડવા પંક્તિ થાય તો તમને શાક બીજું ને મને શાક બીજું ને આને શાક બીજું એવું હોય, બધાને કોમન ફેસિલિટી. અને તોય પાછું જમવામાં બધાને સુખ ન હરખું આવે, કારણ કે મને હરગવો ફાવતો હોય તો મને બહુ આવ્યું હોય એટલું, તમને પાછું ઓલું કડવું મોઢું થઈ જાય, એટલું ફેર રહે, એટલી પ્રાઇવેટ તારે. અક્ષરધામમાં બાઉન્ડ્રીમાં વયો ગયો એટલે કોમન ફેસિલિટીમાં કોઈ ફેરફાર નહીં.
અક્ષરધામ હોય કે અક્ષર ઓલું અક્ષર મુક્ત હોય, એમાં કોમન ફેસિલિટીમાં કોઈ નહીં. અને કોમન ફેસિલિટી પણ તોય પ્રાઇવેટ ફેસિલિટી હવની ફરી જાય. આની આનું આ જે આશ્રમ છે એમાં બધી કોમન ફેસિલિટી છે, નાવાનું હરખું, ખાવાનું હરખું, બધાનું હરખું, સુખ હરખું નહીં. કોઈને થાય ખહો ખો, કોઈને થાય અહો. એનું કારણ શું કે પાત્રતા જેટલી હોય એટલું એને સુખ આવે.
સુખ
કોમન ફેસિલિટી નો મિનિંગ એવો નથી કે બધાને સુખ પણ હરખું આવે. એટલે પાત્રતા, અનુરૂપતા ને પાત્રતા કહેવાય, પાત્રતા કરતા અનુરૂપતા, મહારાજને અનુરૂપતા જેટલો થાય એટલું મહારાજનું સુખ એને વધારે. એટલે અક્ષરધામ જેવું બીજું અનુરૂપ મહારાજને કહેવાય નહીં. એટલા માટે મહારાજે હોતે કીધું અમને અનુરૂપ છે એ અક્ષર મુક્ત જેવા થાવ. આમ તો અક્ષર જેવા જ થાવ, અક્ષર જેવા અક્ષર અક્ષર મુક્ત છે. જો એ ધારે અક્ષર મુક્ત તો અક્ષરની સેવા ઉપાડી શકે. અક્ષરની સેવા કોઈ એને ઓલું રોટેશન કરવું હોય તો એ મુક્ત અક્ષરની સેવા ઉપાડી, એમાં સામર્થ્ય ભગવાન જેવી સામર્થ્ય. પણ અનાદિની વ્યવસ્થા છે એ આવી છે. અક્ષર હે
અક્ષર અક્ષરધામમાં દેહ ભાવ તો છે જ નહીં, તો આ અનુરૂપમાં અધિક ભાવ શેના આધારે છે?
હે
મહારાજના અનુરૂપપણામાં અધિક
મહારાજને સમજવામાં, મહારાજને ઈચ્છાને ઝીલવામાં દેહભાવ તો નથી. તોય પછી તો એને અનાદિની વ્યવસ્થા કીધી છે, શ્રુતિને આધારે વ્યવસ્થા. ઓલા એમાં રામાનુજાચાર્યમાં માન્યું છે કે નિત્ય મુક્તો અને ઓલા મુક્ત, આધુનિક મુક્ત, આધુનિક મુક્ત સદા પશ્યંતી સૂરય, સદા પશ્યંતી સૂરય, એટલે સદા પશ્યંતી એને આધારે એને નિત્ય મુક્તો કર્યા.
આધુનિક મુક્ત.
એને આધારે બીજી એક હતી એવી શ્રુતિ છે સૂર્ય, એટલે એને આધારે કે આ મુક્ત આવે તે તમ પદમ એવું એવો શબ્દ લખ્યો છે. એટલે શ્રુતિને આધારે લખ્યું છે, શ્રુતિઓને આધારે. તો શ્રુતિઓમાં અક્ષર શબ્દનો પ્રયોગ ઘણો કર્યો છે, પણ કોઈએ બહુ એનો સ્પષ્ટ અર્થ મહારાજ જેવો કર્યો નહીં.
અને મહારાજે એ તત્વને આખું અન્વય વ્યતિરેક કરીને નોખું સ્પષ્ટીકરણ કર્યું. એવું રામાનુજાચાર્યજી કે બીજા વધારેમાં વધારે નજીક હોય મહારાજના મતને તો રામાનુજાચાર્યજીનો મત છે. પણ રામાનુજાચાર્યજી એવું અક્ષર તત્વનું કઈ નિરૂપણ કર્યું નહીં. એ અક્ષર શબ્દને ગમે ત્યાં કાં મહારાજમાં લઈ લીધો, કાં ભગવાનમાં લઈ લીધો, કાં મુક્તોમાં લઈ લીધો, કાં માયામાં લઈ લીધો. પણ શબ્દ છે એમ સ્વમ સ્વમ રૂપમ એમ કીધું
સ્વમ રૂપમ શબ્દ અસંજ્ઞા.
તો એની એની ઉપર અને એમાં વૈદિક શબ્દનો વિચાર કરવા જેવો ખરો. એમણે એમ કેમ પ્રયોગ કર્યો? મહારાજ એનો વિચાર જેટલો કર્યો એટલો બીજા કોઈ એનો. એટલે રામાનુજાચાર્યના રામાનુજાચાર્ય ફિલોસોફી કરતા મહારાજનો આ એક પણ વિશિષ્ટ દેન છે અક્ષર તત્વની, જેમાં અક્ષર તત્વનો એટલો વિચાર એમાં સ્પષ્ટીકરણ નથી.
તો એ પાછું એમ કે ચોથું તત્વ નથી ગણાતું.
તત્વ નહીં, પ્રવાહ.
અક્ષર
એ પ્રવાહ બ્રહ્મ છે, એ પ્રવાહ. પણ એમાં માન્યતા એટલે મહારાજે અક્ષર તત્વ છે એ તો જીવ જ છે, ઓલો આત્મ આત્મતત્વ જ છે, એમાં તો બીજું કઈ તત્વનું અલગ જ નથી એમ. તો એ કેટેગરી અલગ છે, કેટેગરી અલગ છે. અને કેટેગરી પાંચ પાડી એ મહારાજે પાડી, એમાં પાછું એમાં એ સંપ્રદાયમાં નહીં, એમાં ત્રણે જ. એટલે તત્વની કેટેગરી, ઓલી કેટેગરી નહોતી પાડી. અને મહારાજ એ હતી, મહારાજે એવું કીધું કોક ઓલો વિપક્ષી આવે અને એ પ્રશ્ન પૂછે તો જીવને અને બ્રહ્માને હરખું રહેવા દે? જીવને બ્રહ્મા બે હરખા જ છે. જો ઓલા પાંચ ન કરો પ્રવાહ તો આત્મતત્વમાં તો જીવ અને બ્રહ્મા બે હરખા છે, પણ જીવને બ્રહ્મા હરખા થોડા કહેવાય. વિપક્ષી આવે તો એ પ્રશ્ન પૂછે તો બેન હરખા થોડા રહેવા દે, ન રહેવા. એટલે મહારાજે એ શાસ્ત્રોને આધારે, પાછું શાસ્ત્રોને આધારે જ પાડ્યું કે આ પાંચ અનાદિ પ્રવાહ છે, પાંચ અનાદિ પ્રવાહ. એમાં પણ મહારાજે શ્રુતિઓને આધારે અક્ષર તત્વ અને અક્ષર મુક્ત તત્વ એને અલગ કર્યું. એટલે રામાનુજાચાર્યજીએ આધુનિક મુક્તો અને અનાદિ મુક્તો, નિત્ય મુક્તો એમ એને બેને અલગ કર્યા. મહારાજે ત્રણ અલગ કર્યા, આધુનિક મુક્તો, અનાદિ મુક્તો અને અક્ષર તત્વ, ત્રણ અલગ કર્યા.
અક્ષર.
અને એ શ્રુતિઓના આધારે કર્યા. મહારાજ કઈ ઘરની પોતાની કાલ્પનિક શક્તિ અમુક બધા બોલા કે ને પેલા અનાદિ મુક્તો એટલે કેવા એકાંતિક મુક્તો ને અનાદિ મુક્તો ને આધુનિક મુક્તો ને સાલો સાલ મુક્તો ને એવું એ જે મહારાજે મહારાજે એવું પોતાનું મન મનઃ કલ્પિત નથી કર્યું કઈ. સાલો ચાલ મુક્ત, ઓલા મુક્ત, ઓલા મુક્ત, ઓલા મુક્ત અહીં સુધી, ઓલા મુક્ત અહીં સુધી. મહારાજે જે કઈ માન્યતા છે એ સીધી ઉપનિષદમાંથી લીધી, સીધી ઉપનિષદમાંથી. એટલે મહારાજની જે માન્યતાઓ છે પૌરાણિક માન્યતાઓને મહારાજે સ્વીકારી ખરી, પણ મહારાજ કે અમારે બે ચરણારવિંદની ઉપાસના છે, એ ઉપનિષદની માન્યતા છે. પૌરાણિક માન્યતામાં ચાર ચરણારવિંદની ઉપાસના હતી. એટલે પૌરાણિક માન્યતા ખોટી એવું નહીં, મહારાજે એને હોતી સ્વીકારી, પણ ઉપનિષદની માન્યતાને જયારે ઉપાસનાની ઉપાસનાની વાત આવે ત્યારે ઉપનિષદની માન્યતાને જ મારે સ્વીકારી, બોલે નહીં.
તો પાંચ પ્રવાહમાં બ્રહ્મ પ્રવાહ છે, એમાં તો અક્ષર અને અક્ષરમુક્ત બે આવી જાય એવું થાય.
આવી આવી તો
અક્ષરનો કે અલગ પોસ્ટ પછી નથી ને,
એટલે મહારાજે એનું અલગ એટલું કર્યું કે અન્વય વ્યતિરેક કર્યો ને, અન્વય વ્યતિરેક કર્યો એ અક્ષર મુક્તોનો નથી કર્યો.
તો અલગ તત્વ તરીકે ગણાવવું છે
તત્વ તો અલગ છે જ નહીં. તત્વ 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 કે તમે તમે આટલું બધું ભણેલા તત્વ હે
પ્રવાહ અલગ પ્રવાહ તરીકે પ્રવાહ પાંચના બદલે છ પ્રવાહ.
સ્વપ્રવાહ, અલગ તત્વ તો છે જ નહીં, તત્વ તો ત્રણ જ છે. પ્રવાહ પાંચ ને બદલે છ થવા જોઈએ, પણ એને મારે મારે જે બ્રહ્મ પ્રવાહમાં બે ને ગણી લીધા એમ.
ને? અને અન્વય વ્યતિરેક થઈ શકે તો એ અન્વય વ્યતિરેક થઈ શકે તો એ તત્વ અલગ હોય એવું
હે તત્વ અલગ એવું નહીં, અન્વય વ્યતિરેક થઈ જાય એટલે વ્યક્તિ અલગ થઈ ગયું, વ્યક્તિત્વ છે એ ઓલું છે તત્વ. દાખલા તરીકે જીવાત્માનું અન્વય વ્યતિરેક કર્યું એટલે જીવાત્માનું જીવાત્મા તત્વનું અન્વય વ્યતિરેક નથી કર્યું, એક એક જીવાત્માનું અન્વય વ્યતિરેક કર્યું. તત્વ તો હામટું થઈ ગયું, સામૂહિક તત્વ થઈ ગયું. જીવાત્માનું તત્વ તો સામૂહિક થઈ ગયું, તો એનું અન્વય વ્યતિરેક નથી કર્યું, એક એક જીવાત્માનું અન્વય. દેહને વિશે
વ્યાપી વ્યાપીને રહેવા.
એક વ્યાપીને રહેવાપણું તો એ એક એક નું અલગ છે કે બધા એક હારે વ્યાપે છે, બધા આપણે સામૂહિક થઈને એક કામ કરતા હોય, ટીમ વર્ક કરતા હોય એવું નથી.
તત્વનો ભેદ અન્વય વ્યતિરેકના લીધે નથી થયો.
હે
તત્વમાં ત્રણ ભેદ થયા એનું કારણ અન્વય વ્યતિરેક નથી.
હા, તત્વ તત્વના ત્રણ ભેદ છે, એમાં
તત્વના ત્રણ ભેદ છે એનું શું કારણ?
કારણ પ્રવાહ જ અલગ કહેતા નહીં.
પ્રવાહ નહીં, આ ત્રણ મૂળ તત્વો જે છે એ ત્રણેય જુદા શેના આધારે ગણાય?
ત્રણેયના કાર્ય ત્રણેયના ધર્મો જ અલગ. તત્વો તત્વો તો ધર્મોને આધારે નક્કી થાય, અને પ્રવાહ છે એ તો આમ કે સૃષ્ટિના આધારે નક્કી થાય.
પોસ્ટના પોસ્ટના આધારે.
હે, કાર્ય ના કાર્યના આધારે, કાર્ય અને અકાર્ય, આ નથી કરતો ના કરે છે, એના આધારે પ્રવાહ નક્કી થાય. બ્રહ્મ હું કરે છે ને હું નથી કરતું, ઈશ્વર હું કરે છે ને હું ન કરી શકે, અને જીવ હું કરે અને હું નથી કરી શકતો, એને આધારે એના પ્રવાહો નક્કી થયા છે. અને ધર્મોને આધારે તત્વ નક્કી થાય. એ ધર્મ તો પાછો બ્રહ્મ હોતે છે અને જીવાત્મામાં હોતે છે. અછેદ્યો અક્લેદ્યો એ બધા ધર્મો છે, એ ઓલામાં હોતે છે. બધા એક ધર્મ છે, બધા સમાન ધર્મ. અને તત્ પ્રવાહ છે એ તો એની કાર્ય શક્તિ અને બંધન ને મુક્ત મુક્ત દશા, અને દશાને આધારે પ્રવાહ શરૂ થયા. એટલે દશાને આધારે મહારાજે ઉપનિષદમાં એટલો ભેદ કર્યો અક્ષર ને અક્ષરનો, પણ પછી વધારે નથી કર્યું કે પ્રવાહ નોખો ન કીધો, નોખો નથી કીધો. બ્રહ્મ પ્રવાહમાં એને મહારાજે આમ ઓલા ભાગવતમાં તત્વની ગણતરી આવે છે સાંખ્યના, ત્યારે શું કીધું કે ભાઈ ક્યાંક હતેવી કીધા હોય તો હતેવી કીધા હોય તો એટલા પેટાઓ ગણી લેવાના એમ, અને ચોવી કીધા હોય તો પેલા બધા ભેળા ગણી લેવાના, હા મેળ કરવાનો. એટલે મારે વધારે પછી એમાં ડિટેલમાં ન ગયા ને પાંચ છ પ્રવાહ ન કર્યા ને પાંચ જ કર્યા. કારણ કે મારે જે બ્રહ્મ પ્રવાહ છે પ્રવાહ છે એને એમાં મુવમેન્ટ થવી જોઈએ, મુવમેન્ટ થવી જોઈએ કે એટલે એના કરતા શું છે કે એ અનાદિની વસ્તુ એમાં પાછા ભળવા જોઈએ ને આમાં નીકળવા જોઈએ ને ભળવા જોઈએ નીકળવા જોઈએ, એવું એ નથી. જેમ ઈશ્વર તત્વ એક જ છે, મહારાજ અક્ષર તત્વ એક જ છે. અને મારે જે ઓલા પાંચ પ્રવાહ અનાદિ કીધા ને, જીવ માયા બ્રહ્મ અને પર પરબ્રહ્મ, એટલે પરબ્રહ્મ તો એક જ તત્વ, એમાં કઈ બીજું કઈ નથી.
જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ.
અને આ બ્રહ્મમાં બધા ભળતા જાય બ્રહ્મ પ્રવાહ. એટલે છતાંય ઇનર માન્યતા જોવો તો છ પ્રવાહ થાય. અક્ષર તત્વને જે મહારાજે સ્વીકાર્યું છે એના આધારે છ પ્રવાહ.
એવી રીતે જો વિચારીએ તો આ બધામાં હોતા, જીવમાં ઈશ્વરમાં હોતા,
ઝીણા ઝીણા વિભાગો થઈ જાય. માનો કે ઈશ્વર છે તો બ્રહ્મા અને એનાથી ઉપર અનિરુદ્ધ, હા એટલે એમ એમ ઘણા પ્રવાહો થાય.
બ્રહ્મા, વિરાટ, વિરાટ જીવમાં જોઈએ તો દેવતાઓ,
એટલે એમ એટલે પછી મહારાજ એટલે જ માને હે
જીવમાં દેવતાઓ છે.
આ દેવતાઓ છે ઓલા છે બધા એ પ્રવાહ, એવા અનાદિ પ્રવાહો તો ઘણા થઈ જાય. પછી એમ નહીં, પછી મોટા મોટા માને, પછી એમાં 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 પેટા વિભાગ સમજી લેવાના, પ્રવાહ અનાદિ છે.
પણ જે મહારાજે નિરૂપણ કર્યું બધા શાસ્ત્રોને આધારે, તો એમાં અક્ષર તત્વનું જેટલું વધારે સ્પષ્ટીકરણ કર્યું, અને સ્પષ્ટીકરણનો અર્થ એવો છે કે મહારાજે એનો અન્વય વ્યતિરેક કર્યો. અન્વય વ્યતિરેક એટલે નોખું પાડ્યું એ તત્વને, બધાની હારે ભળી ગયેલું હતું એ નોખું પડ્યું. એ બ્રહ્મ તત્વ ઉપનિષદમાં માયાની હારે હોતે ભળી ગયેલું હતું, અને ઈશ્વર ભગવાનની હારે હોતે ભળી ગયેલું હતું, અને જીવની હારે હોતે ભળી ગયેલું. બધા ત્રણેય જગ્યાએ બ્રહ્મનો બ્રહ્મ શબ્દનો પ્રયોગ થતો હતો. એટલે મહારાજે એનો સ્પેશિયલ શબ્દ, સ્પેશિયલ એનું ફિલ્ડ આપી દીધું કે આ બ્રહ્મ શબ્દ મુખ્યાર્થમાં આને માટે થાય, બાકીના ગૌણાર્થમાં બીજા બધા માટે થાય.